શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે સુરાપુરા ધામ તરફથી યુવાનોને વ્યસનથી દૂર રહેવા અપીલ કરવામાં આવે છે નવસો વર્ષ પહેલા વેલ્ડુ બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરાધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે સુરાપુરા દાદાના મંદિર ખાતે નાત જાતના ભેદભાવ વગર રાજ્યના ખૂણે ખૂણેથી આવી લોકો દર્શનનો લહાવો લઈ રહ્યા છે દૂર થઈ જાય છે આજે જેના ઇતિહાસ અને વર્તમાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે વિડીયોને લાઈક શેર અને કોમેન્ટ બોક્સમાં જ સુરાપુરા ભોળા જરૂરથી લખી દેજો તો આજની વાત રજૂ કરીએ એ પહેલા તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો તો ચાલુ શરૂ કરીએ આજની વાત આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય જેમણે ગૌ બ્રાહ્મણ નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહ માયાને પડવારમાં ખતમ કરીને પોતાના શિષ્ય મહાદેવના શરણે ધરી દીધા આજે નવસો વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે જેનામાં દેવ અંશ રહેલો છે એ ખાંભીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે આજે જેની વાત કરવાની છે એ સુરવીરની ખાંભી હાલની ધિંગી ધરતીમાં આવેલ પીપળી વટામણ રોડ પર લોથલ નજીકના ભોળાદ ગામે છે આશરે નવસો વર્ષ પહેલા એટલે ઈસવીસન અગિયારસો ની આસપાસનો ઇતિહાસ છે બારોટજીના ચોપડે પણ આ ખાંભીઓનો ઉલ્લેખ જોવા મળે છે રાજસ્થાનથી નીકળીને ફરતા ફરતા હાલના ભોળાદથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ ભેટડીયા ભાણ નામના સ્થળે સ્થાયી થયેલા આજે ત્યાં ટેકરા પર સૂર્યનારાયણનું મંદિર અને મંદિર આગળ વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંભી છે તેમજ ત્યાંથી થોડે દૂર સિદ્ધરાજ સોલંકી દ્વારા સોમનાથ જતા યાત્રાળુ પાસેથી જે કર ઉઘરાવાતો હતો અને મિનર દેવીએ જે જગ્યા પર એ નાબુદ કરાયો હતો એ સ્થળ આવેલું છે જે દાણી માતાના આરા તરીકે ઓળખાય છે ત્યાંથી અમુક ભાઈઓ એ બીજા સ્થળો તરફ પ્રયાણ કર્યું હતું જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવી વિક્રમજી શિવસંઘજી અને માતા ગંગાબાના દીકરા અને ક્ષત્રિય કુળ નામ ચૌહાણ શાખના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી એ સમયે જ્યારે ચારણની દીકરીનું વેલ્ડું લૂંટાતું હતું ત્યારે એ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા વારે ચડ્યા ને સત્તર ને વિંધ્યા સત્તર નરાધમોને માર્યા પણ પાછળથી ઘા થયો પણ એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત માં ભવાની એનામાં ઉતરે છે આમ સુરવીર ઘવાયા પછી પણ લડતા રહ્યા પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મદિરાના છાંટણા નાખવામાં આવ્યા અને માત્ર સતાવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવી ગયા એ સુરવીરની વાત છે ત્યારબાદ વર્ષો વીતતા ગયા બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખામભીના દર્શન કરવા આવતા એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો વિક્રમ સંવત બે હજાર બોતેર ચૈત્ર સુદ પૂનમ તારીખ બાવીસ એપ્રિલ બે હાજર સોળ ને શુક્રવાર હનુમાન જયંતિ ના રોજ પૂમ પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભોળા નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી આજે કળિયુગ અને વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજુદગી આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું છે અને આજે પણ ગુજરાતના ખૂણે ખૂણેથી અઢારે વરણના લોકો દર્શને આવે છે અને આજે પણ દાદા કોઈનું કાંઈ પણ લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાનભા બાપુને નિમિત્ત બનાવીને લોક કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે એવું લાગે જાણે જીવતા સેવા કરવાના ઓરતા અધૂરા રહી ગયા હોય એમ દાદા આજે પાડિયા થઈને સમાજને સાચા માર્ગે દોરી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ પેન કે ચોપડા વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં ખડેપગે હાજર થઈ જાય છે ગામના પાદરે ઉભેલા એ પાડિયાના બલિદાનની વાતો કરવા બેસી એને તો મેગેઝીનના પાના ઓછા પડશે માટે છેલ્લે એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાડિયાને સન્માન આપજો એ અમથા નથી ખોડાણા એમના બલિદાન બહુ જ મોટા છે માત્ર અમથો એનો ઇતિહાસ જાણવા નથી મળતો મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બળવંતસિંહ ચૌહાણ જેઓની ઉંમર માત્ર સાડત્રીસ વર્ષની છે તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે જેઓએ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી ત્યારે તેમને સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવી મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એમાંથી સમય કાઢીને પોતે ભોળાદ આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા સુવા માટે અને ચા નાસ્તા માટે ખૂબ આગ્રહ કરે છે દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે ખૂબ સાદગી ભર્યું જીવન જીવે છે દાદાના સાનિધ્યમાં આવતા લોકોના દુઃખ દૂર કરવા સાથે યુવાનોને સાચા માર્ગે દોરવા આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે તે યુવાનોમાં જાગૃતિ ફેલાય તે માટે કાર્યો કરવા વ્યસન મુક્ત કરવા માનસિક રીતે ભાગી પડ્યા હોય અને જેનો કોઈ સહારો ના રહ્યો હોય તેઓની મદદ કરવી જેવા અને કાર્યો દાદાના સાનિધ્યમાં થાય છે દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠકા યોજાય છે જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તમામની મનોકામના પૂર્ણ પણ થાય છે જેના અનેક દાખલારૂપ ઉદાહરણો છે જેમના એક વિશે વાત કરીએ તો અહીંયા આવતા શ્રદ્ધાળુઓને દુવા અને સાથે દવા લેવા માટે પણ સૂચન કરવામાં આવે છે અને મહત્વની વાત એ છે કે લોકોને અંધશ્રદ્ધા દૂર રહેવા અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખવા માટે કહેવાય છે દુનિયાના ખૂણે ખૂણે જઈને છેલ્લે અહીંયા આવે છે એવા તો અઢળક દાખલાઓ દાદાએ પૂરા પાડ્યા છે આ એક એવી જગ્યા છે કે જ્યાંની સંકોચપણે સૌ પોતાના દુઃખ ઠાલવે છે અને તે જણાવે છે જે જે નિરાધાર લોકો છે તેમને દાદા શક્તિ આપે છે અને તેઓને ન્યાય પણ અપાવે છે પણ તમારી શ્રદ્ધા અને વિશ્વાસ કાયમ હોવો જોઈએ ગામમાં બિરાજમાન અને લોકોના દુઃખ દૂર કરતા વીર રાજાજી વીર તેજાજી દાદાના સાનિધ્યમાં દુખિયાના દુઃખ દૂર કરવા અને લોકોની સેવા કરવી એ એક સિદ્ધાર્થ છે જે જે શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે તેઓ માટે જમવાની રહેવાની સુવિધા પણ કરવામાં આવી છે સાનિધ્યમાં દાદાના ચરણોમાં જે કઈ દાન આવે છે તે લોકોની સુવિધા માટે જ વાપરવામાં આવે છે સાથે નિરાધાર લોકોને મદદ પણ કરવામાં આવે છે હાલની દુનિયામાં જે ધર્મના નામે ચાલી રહેલ ધંધો છે તે બંધ કરાવી અને જે પૌરાણિક સમયમાં ધર્મ શું હતો અને તેને લોકો કેમ પાડતા તે હાલની પેઢીને દેખાડવા માટે આવ્યા છે લોકો જે ધર્મ નામે છેતરાય છે અને તેઓ હવે છેતરાય નહીં અને અંધશ્રદ્ધા માંથી બહાર આવે અને સાચા માર્ગે શ્રદ્ધાળુઓ ચાલે તે માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે

પહેલા તમને મળે મિત્રો આ સાથે મળશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને ને જય ભારત જય જવાન જય માતાજી